માતાજી, જય શ્રી રામ. કેમ છો બધા ભાઈઓ? તો આજે માટે આપણે બ્લોગ બનાવ્યો છે કે હમણાં ખજૂરભાઈની ને કીર્તિ વસારે હમણાં બહુ વિરોધ ચાલુ છે, તો આપણે એ માટે એક નાનો એવડો બ્લોગ બનાવ્યો છે. તો બને એટલો વિડીયોને આગળ શેર કરજો ને જો ખજૂરભાઈના તમે વિડીયો જોતા હોય તો લાઇક કરજો ને શેર કરજો. આપણે ખજૂરભાઈને જ આપણે તો સપોર્ટ કરીએ. આજે ખજૂરભાઈને વિશે થોડીક બે લાઈન, મને કેટલા દિવસથી આપણે બ્લોગ જોતા હતા, આપણે કીર્તિ પટેલના વિડીયો પણ આવે છે, મેં પણ એમાં અપલોડ કર્યા છે. પણ આપણા કીર્તિ પટેલે જે ખજૂરભાઈ ઉપર આરોપ નાખ્યા છે એ બધાય આરોપ ખોટા છે ને ખજૂરભાઈને તો આખું ગુજરાત માનવાનું જ છે ને માનશે. પણ કીર્તિ પટેલને જેટલો વિરોધ કરવો એટલો કરી લેવા દેવાનો છે. પણ ખજૂરભાઈ ઉપર ગમે એટલા આરોપ નાખશે ને પણ ગુજરાતની જનતા ખજૂરભાઈને જ ચાહવાની છે. તો કીર્તિ પટેલને આપણે એટલા જ સવાલો છે, એનું એટલું જ કહેવાનું છે કે હમણાં તે અમારા સમાજની અંદર પ્રત્યે વિરોધ કર્યો હતો, કોળી સમાજની અંદર પ્રત્યે વિરોધ કર્યો હતો. ક્યારે પ્રત્યે આપણે આશ્રમમાંથી બાપુનું ઓલું વિરોધ એક વિડીયોનો અપલોડ મેં જોયું હતું, એટલે એમાં પણ એને વિરોધ કર્યો હતો. આ પછીનો પાછો અહીંયા ખજૂરભાઈ ઉપર અહીંયા વિરોધ કર્યો છે. તો આજ કીર્તિ પટેલને કહે કે તમે ગમે એટલો વિરોધ કરો એટલે ગમે એટલો પેલું કરો, પણ ખજૂરભાઈ ઉપર તમારા ત્યાં આરોપ તમારાથી નખાતો નથી. તમે આ ખોટું એવા ગરીબ લોકોના કામ કરે છે, અહીંયા 500 ઘર ઊભા કરી લીધા છે, ખુદ એની મહેનતથી કરે છે. એ એક જોવાની ખૂબી છે કે બ્રાહ્મણનો દીકરો છે અથવા એ જાય છે, ભલે એ રૂપિયા ભલે પબ્લિક એટલું કમાય, તો કોઈ માણસ એવું નથી કે એ ખાલી ઊભીને પણ મકાન બનાવે, ખુદ એની હાથે મકાન બની જાય ત્યારે એ માણસ નાથી જાય છે. તો એ રૂપિયા આપણે એમ કહીએ કે એ રૂપિયા ખાય છે ને એટલે કમાણી કરે છે. તો આવા કીર્તિ પટેલ એટલે જ સવાલ કરે છે કે આવા ખોટા આરોપ નાખમાં તું આવા બ્રાહ્મણના દીકરા ઉપર આરોપ નાખ્યા છે, એનો બદલો પણ તને ભગવાન તને જરૂર આપશે સર, એ તો આપણે ફૂલ ગેરંટી જ છે. કે આવો ખોટું આરોપ ખજૂરભાઈ ઉપર નાખ્યો ને એ ખોટો જ છે કીર્તિ પટેલ ઉપર. ને અમારા ખજૂરભાઈ આવી રહ્યા છે 4 તારીખે તાલાળા ગુંદરવા ગામમાં, તો બધા ભાઈઓ આવવાના ભૂલતા નહીં. સવારના 10 વાગ્યાનો ટાઈમ રાખી ગયેલ છે, તો ખજૂરભાઈ આવે છે 10 તારીખે ગુંદારા ગામમાં. ગીર સોમનાથ જિલ્લાના અંદર જેટલી પબ્લિક છે જરૂર આવજો બધા ભાઈઓ ખજૂરભાઈની મુલાકાત બધી. ખજૂરભાઈ એક માણસ કેટલા બીમારી છે, આપણે પીલાય છે રોગ છે, તો ના એક રોયલ આજે આપણે કોમેન્ટ કરી હતી કે ભાઈ ખજૂરભાઈ આવે છે 4 તારીખે 10 વાગ્યાનો ટાઈમ છે, તો ના ખજૂરભાઈ આવશે. જો જેની એટલા એરિયાની અંદર એનો અત્યારે વિરોધ ચાલુ છે, તો એ ખજૂરભાઈ અહીંયા મદદ માટે આવે છે. તો આ લોકોને માટે પબ્લિક કીર્તિ પટેલે એટલો આરોપ નાખ્યો છે, તો મારી એટલી જ વિનંતી છે કે તમે ખજૂરભાઈને સપોર્ટ કરજો બધા ભાઈઓ. કીર્તિ પટેલ હાવ ખોટું છે ને ખોટા આરોપ નાખ્યા છે. બસ એ માટે આજે બ્લોગ બનાવ્યો હતો. જય માતાજી, જય શ્રી રામ.